ઓહો હો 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 હો, મિત્રો ભીહું બેહી ગયું એકદમ નિરાતનું મોરે મોરો ને તા ખરી એની હરખ. મિત્રો અમારી રિક્ષા ભાગે નીકળી. ઓહો, ગાયોને લે ધોકો માર મોં માથે એક વારવા કામ નો દે, બારી હોય તે મારવાની નહીં. મરે જાહે આ એકા બીજ્યું તો તા ખરી. તો મિત્રો આણી આ નેત હાકર ખૂતી ને કઈ થયું પણ આ કામ થયું હોય ત્યાં જો પાક્યું ને પાક્યું ને ફૂટ્યું રહોરી જેવું થયું છે. ટીલું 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 એ ખારીઓ ને ખાવા માંડાય થોડું થોડું કે નથી ગમતું? હે ટીલું, હે નથી ગમતું? રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો મિત્રો હેના આજ તો હું વહેલો ઉઠી ગયો હતો સવા પાંચ વાગ્યામાં. ત્યાં આપણું કામ વહેલું પતે ગયું ને રાત્રે જવાનું છે નેદવા. નાણું મારે કામ કરવું આજનો દી ભલે અહીંયા એ પાક્યું ને એ નીકળે જાય તો પછી આગળ આગળ કંઈક કર્યું મલમ મલમ ભૂઈશું. તો મિત્રો એ વાલીમાં હચકમાં આવે એટલે હાલો આપણે રાત્રે ભાગવાનું છે ને રાત્રે તો લગભગ આજ બપોર થાય ને તો નેદાઈ જાય. ને ભાઈની કોમેન્ટ હતી કે તમે કે ભીહુની ખાણમાં કયું તેલ નાખો? તો આપણે ભાઈ કીપાહિયાનું જ તેલ નાખીએ, બીજું નથી નાખતા કોઈ સરસોનું કે એ કે એ કંઈ નહીં, કીપાહિયાનું તેલ અમે તો નાખીએ. તો મિત્રો મઘુડીની જોવો આંખ ઉભરાણી, મઘુડીની આંખ ઉભરાણી એ તમે ટ્યુબ ભૂંહી દીધી તો તોય શેપડા જ આવ્યા આવી થાય, શેપડા જ આવ્યા. તો એકા તો બે દી પેન્ડિસ્ટીન જે આપણી ટ્યુબ આવે ને એ હું એટલે આશ્રમમાં લગાડા ને એ પેન્ડિસ્ટીન ટ્યુબ છે ને એ ખાલી ત્રણ ચાર ટાણા આપણે આંખમાં આંજીએ ને એટલે ગમે એવી આંખ ઉભરાણી હોય ને એ મટી જાય. હે તો એટલે ભાઈ જે કોમેન્ટ કરી હતી ને મઘુડીની, એ ભાઈની પાછી કોમેન્ટ આવી આપણે બ્લોગમાં, એ કે ભાઈ મેં તો એમને એમ ખાલી કહેતો કે હું કંઈ માગતો નહોતો. વાંધો નહીં ભાઈ, તમે જેવી રીતથી માગ્યો એવી રીતથી એમને એમ કહેતા હોય તો એ વાંધો નહીં ભાઈ, મેં તો રિપ્લાય આપી દીધી, પણ આપણે કાં દેવાની નથી થતી.
તો મિત્રો જો આ અમારે કીપા હાવો થાય, આ ત્યાં માવજીત વગરનો કીપા છે, બાકી એમ કીપા આવીએ ને તો કીપા અમારે થાય. ને અડધા આપે જો આમાં કાલે ચોખ્ખું કર્યું, અમે તો રાત્રે ઉતા ને આ ઓલી કાહી કાઢી હતી ને એ આ ઉકાળામાં નાખવાની છે. આ કંઈક પ્લાનિંગ ચાલુ છે, કામ પ્લાનિંગ હોય એ કંઈ ખબર છે નહીં, એ અડધા પર ખબર છે. આ તો જો આંખ ફૂમકા કઈ છે એની ના, તો આ લીલું હતું જવા દો ને, કાકણી ઘણી વાઢેલા પણ હવે ના જવાતું નથી. તડકા પડે ને ઠીકો ઠીકો એ પાછો આ ડમડોર થયો, લગભગ તડકા નહીં પડવા દે. આ રહ્યું જો આપણે આ ઓમનું તેલ, ઓમ. તો મિત્રો અમે ભૂગા ફાઇનલ રાત્રે ને
દીવા પછી ખેતી બાપે હત્યા કરીએ,
હતકમાં નમકની પગી લાગે ને પછી ખેતરમાં ઉતરવાનું, ત્યાં સુધી નહીં ઉતરવાનું.
પછી ખેતરમાં જવાનું. જય મારા વાલા, હે ભગવાન.
આપણા લબાસા વાવણિયા ને આમાં હે મિત્રો પાણી. કે હમણાં હે ને પેલા તો વાઈમાંથી એમ પીએ લેતા, પણ વાઈમાં પેલા સેલ આવી ને પછી હાવ કારું કારું મસ્ત થઈ ગયું પાણી. હા ને દેખાતી હતી ઘેરથી પાણી પાણી ભરેવું પડે. અને હેઠા થઈ ગયા મિત્રો પાછા કુણા કુણા. નાથવા પર બેઠા, નાથવા પર વેલા આવી ગયા સવારમાં. કે એની તો ઢોર નતા હોય ને, એને તો ઉઠે ને ચા પાણી પીએ ને હાલો તો કે ભાઈ ખેતીની ભાગી. અમારે તો આ પાછું હોય ને ભીહું ફેરવવાનું, દૂધ દેવા,
બળવન દવા મારી દઈએ ઝડપથી ખાલી.
એવું ખરું
ના ના, એટલે કંઈ નહીં, જો
તૂટે નથી ને. તો મિત્રો હજે તો એમ લગભગ કેટલી આઠ આઠ ચાર ચાર પાંચ પાંચ આયરો લીધી, સો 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 આયરો લીધી. તો સા આવે ગયો રણજીત ડેરીથી આવે ને ખેતી સીધો સા લેતો આવે.
સો ને બે આઠ આઠ
તો ઊન વાલીમાં મોજ પગે ગયા હતકમાં જો આવે હજે લેતા આવે. ને મિત્રો માંડવી થા ઓહો જામે ગઈ હાટે મિત્રો હજે હેઠ દોડવામાં કઈ છે નહીં. તો મિત્રો ફાઇનલ અમારે રાતનું આખું નેદાઈ ગયું. ઘેર છે ને આઠ આયરું છે, એ આઠ આયરુમાં તો દવા છાંટી દેવાની કંઈક વાતો કરે તો મેળ આવે છે ને દવા છાંટી દેવી. અમારી રામ પ્યારી ચલો જાને દો એ અમ્મા લાવો લોખા સોટે જોઈએ.
ભાઈ કે મારે પાણી પીવું છે રે, હાથ ધોવા અહીં પીએ લે.
ઓહો મિત્રો અમારી રિક્ષા ભાગે નીકળી. ઓહો વાહ સોલાઈ જાય.
તો મિત્રો અટાણે વાગ્યા સાડા દસ ને એમ રાતડે તો હું તો વાલી વારીમાં કે ભનાઈ કે અગિયાર વાગ્યા ને તો આપણું રાતડું આખું નેદાઈ જાય. મને કે મેં કીધું કોઈ દી નો નેદાય, હું કહે ત્રણ સાડા ત્રણ વીઘા નેદવાનું છે ને થોડું નેદાઈ જાય. તકે જોતા ખરી તો હા શું કાશ દસ હવા દસ છે ને તો નેદાઈ ગયો, કુથોય હરાઈ ગયો ને નાથો બાપો દવા લઈને આવે તે હવે દવા છાંટવાની છે. તે હાલો મિત્રો સીધા તો ઘેર આવે ને ઉગે રહ્યા ને બેઠા, તો હાલો દવા છાંટવા. તો રણજીત આવે ઓ તો રણિયા અમારો પપ લેતો આવે ને હું હે ને બના કાકાનાથી પપ લઈ ને એમાં રાતડે જવાનું છે. તો મિત્રો અમે હે ને બે ભાઈ પપ્પુ ચડાવ લેતા ખંભે ને હાલો દવા છાંટવા માંડીએ. ફાલની ને રોકવાની બે દવા છે ભેરી. આમાં ઢોર કરે કામ નીકળી દવા યુઝ છાંટીએ, દવા યુઝ પછી પેટો નીકળે, બેક્ટેરિયા થાય. તો મિત્રો ફાઇનલ દવા છટાઈ ગઈ અને વાગ્યા હતા એ લગભગ બાર જેવું થયું, બાર હવા બાર જેવું. રણિયા તો સાતે છેલ્લો પંપ છે, છેલ્લો આવી છે, છેલ્લો પંપ ટકા મારે પંપ પૂરો થયો. હાલો એ મિત્રો ભાગ્યા ગયા. તો મિત્રો કોઈ દી પણ એવું નથી બનતું કે ભીહું તમારા બાધાને લાઇટ ન જાય. તો જો અટાણે છે ને એ પેલા ભીહું મેં પલાળ્યું ખાલી ને ઓલી સેલી એક ભી મેના નવરાવી ને તો લાઇટ વહી ગઈ. તો આપણે અટાણે વાટવાનું મોડું થાય ને લાઇટી આવી કવરાવે, સૂર્યનો હતાપ થઈ અટાણે છે ને. તો મિત્રો નેદવાનું તો આપણે પૂરું થઈ ગયું, ખાલી ખડ વાઢવાનું છે. જો લગભગ હતકમાં ખડ વાઢવા તો વિયા ગા. તો લાઇટ આવે જાય ને તો મારું કામ પૂરું થાય ને આમાં ને આમાં દોરાવાનું વી છે. કામ ગાયોને લે ધોકો માર મોંમાં છે એક વારમાં કામ ન દે. બારી હોય તે મારવાની નહીં, એ ક્યાં આપણી મારે આજ બારી છે તો જાત હોય. ફાટે પડશે, ફાટે પડશે. ઘણી હસવાવું ને ગાડલામાં આવ્યું લપટે. તો મિત્રો આવે ગઈ એટલે હાલો એ ફટાફટ ધમારે નાખી. એ બહુ પલાયરા કરી ને તો પછી પાછી વહી જાય તો હુર્યું મરે જાય આ એકા બીજ્યું તો ખરી. મિત્રો મેં આખા ઢોર ફેરવે નાખ્યા અને જો સમકાવી દીધા. એમાં તડકો છે તો વાહ સમકે હાવ ભીહુના. તારની લાઈટ ગઈ હતી મિત્રો, અટાણે આવી. મેં ઢોર ફેરવ્યા એની લગભગ અડધી પોણી અડધી કલાક થઈ ગઈ. પછી તો બે એક ભારી એક એક ઢારિયામાં નાખ્યો ભારી, બે ભારીયું હાર્યું ખડન્યું તોય અટાણે છે લાઈટ આવે. ચાલો મિત્રો ધોવી નાખીએ ને પછી ખાણ કરીએ.
ઓહો હો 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 મિત્રો, ભીહું બેહી ગયું એકદમ નિરાતનું મોરે મોરો ને ઢારિયું પરફેક્ટ ધોવાઈ ગયું. ને કામ કહેતો તો મિત્રો, હા એટલે આજ દવા છાંટવા કરતા બુટી એકદમ લોહા ધૂળના આવતા હતી, ધોવે નાખે ઢારિયું આખું ધોવે નાખ્યું. ને આથી તો મિત્રો અમે હેના હમણાં કંઈ વાર્તા સોરતા જ ને આ હેના જેટલો દાબો થતો જાય ને એટલો આને રાખી દઈએ, કે આ હેને કચકાન થતું હતું, આ દાબો હે ને નાના રાખી દઈએ. ને એ હમણાં હે ને આ પર તડકા પડ્યા ને ઓલા ખડમાં પાણીની જરૂર છે, તે આમાં હે ને રસો મૂકે ને ડખોરે નાખીએ ધોરિયો, તો આ બધું શાક હે ને એ વાં વી જાય હાથમણી કોરા. જામ હાલો કીક કરા. પેલા તો આ ધોરિયો હમો કરવો જોઈએ. મિત્ર જો એટલે એવડો છોકરો હે એને હરખતા જો. હા એવો શોખીન છે. હેવ નહીં હાટે આવે, હું આવ્યો ને લે જાવી પાટી પાટી લે જાવી બધું લે જાવ તારે. હે જો જો કેવું રૂપારું હે. અને પાસે આવી જા, વિડીયો ઉતાર. હાય અસરનો અને પકડ, કાન પકડે લે, કાન પકડે લે, જા. હા કાન પકડે લે, પકડે લે, કાન પકડે લે. હાટે બીએ તા ખરી એને હરખ. એ કાન પકડી લીધો. અરે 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 એમાં.